વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરસ્વતી તાલુકાના રવિયાણા ગામે પહોંચી. આ પ્રસંગે વિનયકુમાર પ્રજાપતિ, ડાયરેક્ટર, પાટણ કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી, આરોગ્ય અધિકારી, ટીપીઓ શ્રી, આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ શ્રી તથા અન્ય વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં રવિયાણા પ્રાથમિક શાળાની બાળાઓ તથા ગ્રામજનો દ્વારા સામૈયું કરી સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી તમામ અધિકારીશ્રી તથા ગ્રામજનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ બાળાઓ દ્વારા ધરતી કહે પુકાર કે નાટિકાનું અને અન્ય કાર્યક્રમોની સુંદર ઝલક બદલ શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રોએ કાર્યક્રમમાં સહભાગી થયેલ તમામ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આંગણવાડી સુપરવાઇઝર તથા કાર્યકરોએ અવનવી વાનગીઓની પેશકશ કરી હતી. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી કાનજીજી ઠાકોર, તલાટી શ્રી દશરથજી ઠાકોર, માજી સરપંચ ભૂપતજી ઠાકોર, બબાજી ઠાકોર, વિરોધ પક્ષના નેતા બિપિનજી ઠાકોર, પ્રહલાદજી ઠાકોર, જયંતિજી ઠાકોર, બળદેવજી ઠાકોર, વિજુબા પરમાર, રમેશભાઈ દેસાઈ તથા યુવા મોરચા પ્રમુખ ભરતજી ઠાકોર તેમજ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ રથ મારફતે ગ્રામજનોએ સરકાર દ્વારા કરાયેલ વિકાસની ઝાંખી પણ નિહાળી હતી. આવાજ ન્યૂઝ, પાટણ.
करोड़ों सालों तक धरती पर सांसों की डोर आगे बढ़ाई। पेट भरा जब सबका, तभी मैंने संतुष्टि पाई। वो माँ हूँ मैं सबकी, जिसने जन्म न देकर भी जीवन संभव बनाया। अन्नदाता मेरे पुत्र किसान, तुमने ही तो इसमें मेरा साथ निभाया। दिन रात सींच।